જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે મહિન્દ્રા કંપનીની XUV seven hundred ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચી દેવાની છે. બે હજાર ને બાવીસનું મોડલ, વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દેજો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે ગાડીની વિગતો આપેલી હોય છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર ને બાવીસનું મોડલ, વન ઓનર ગાડી, અત્યાર સુધીમાં આ ગાડી એકત્રીસ હજાર કિલોમીટર ચલાવેલી છે, કિલોમીટર ગેરંટેડ છે. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. સ્પેશિયલ ઓટો કારમાં રાજકોટ ગાડી જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. રાજકોટ જોવા મળી રહેશે. સ્પેશિયલ ઓટોમાં રાજકોટ ગાડી જોવા મળી રહેશે. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ટોપ ઓટો વર્ઝન છે ગાડીનું. ગાડીના ગુડ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. ગુડ કન્ડિશનમાં આખી ગાડી છે, કંપની કલર છે, ડીઝલ વેરિયન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે Mahindra XUV seven hundred વેચી દેવાની છે. મિત્રો ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત ત્રેવીસ લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. સાચવેલી ગાડી છે. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. પંચ્યાસી જીરો છ્યાસીવાળા તે ભાઈના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Mahindra XUV seven hundred વેચી દેવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત એકત્રીસ હજાર કિલોમીટર ચલાવેલી છે, જેન્યુઅન કિલોમીટર છે. ફૂલ જવાબદારી સાથે આ Mahindra XUV seven hundred વેચી દેવાની છે. ગુડ કન્ડિશનમાં આખી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.